India nine News, Mirror of Truth.
વાઘોડિયામાં એકવીસ ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી વાઘોડિયાના સેવા સદન ખાતે રાખવામાં આવી હતી. આ મતગણતરી કેન્દ્ર પર મતગણતરીના સમયે સરપંચ પદના ઉમેદવારોના ટેકેદારો તેમજ સદસ્યના ટેકેદારો સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં પોતાના ઉમેદવારોના પરિણામની જાણકારી માટે આવી પહોંચ્યા હતા. ગ્રામ પંચાયતોના સરપંચ પદની તેમજ સદસ્યના પદની મતગણતરી પૂર્ણ થયા બાદ ઉમેદવારોની વિજેતા જાહેર કરતા તેમના ટેકેદારો વિજેતાની ઉજવણી કરી હતી, તેમજ વિજેતા ઉમેદવારોને ગ્રામજનોએ પુષ્પનો હાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા. આ ચૂંટણીની મતગણતરીના સમયે અચાનક મેઘરાજા પણ હાજરી આપતા વરસાદનું આગમન થયું હતું, છતાં ટેકેદારો તેમજ ગ્રામજનો વરસાદની મજા સાથે પોતાના ઉમેદવારોના પરિણામેના રાહ જોઈને વરસાદમાં ભીંજાયા હતા. નિમેટા ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર સંજયભાઈ સોલંકી વિજેતા જાહેર. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.